નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. રાજકોટની ભોગવટે ત્યારે અમરેલીના પ્રેમ પંખીડાએ ત્યારે સજોડ આપઘાત કરી લેતા હેરાટી વ્યાપી ગઈ હતી. અપરિણીત વિનોદ જાવનિયા તેની જવાડીમાં કામ કરતી દાહોદ બાજુની ખેતી મજૂર પરિવારની પરિણીતા સાથે આંખ મળ્યા બાદ બંને ગળાડૂબ પ્રેમમાં સંબંધમાં એક પણ નહીં થવા દે તેવા ડરે ત્યારે આપઘાત કર્યો હોવાનું તારણ નીકળ્યું છે. મળતી વિગતો અનુસાર વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, અંતિમ ઘડીએ યુવકને મોટા ભાઈએ ત્યારે ફોન કરીને કહ્યું કે અમે ઝેરી દવા પીધી છે, તમારે બહુ જ દૂર છીએ, ત્યારે હવે શોધવા ના આવતા. જો કે મોબાઈલમાં લોકેશન મોકલતા બંને મળી આવ્યા હતા. આ અંગે મળતી વિગતો મુજબ મૃતક વિનોદભાઈ બાબુભાઈ જાવૈયા અને તેની વાડીએ બાગમાં ખેતી કરતા દાડોડ ત્યારે ગોધરા બાજુના શ્રમિક પરિવારને 35 વર્ષીય પરિણીતા સાથે આંખ મળી જતા બંને વચ્ચે પ્રેમ સંબંધ પાક્યો હતો. વધુ વાત કરવામાં આવે તો પરિણીતાએ અને તેના પરિવારે 2 વર્ષ સુધી વિનોદભાઈની વાડીમાં કામ કર્યું હતું. ત્યારબાદ કદાચ પરિણીતાના પરિવારને જાણ થઈ ગઈ હશે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં મિત્રો જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.